પાણીની તરસ લાગી છે ને હવે શું કરવું મારે? અહીંયા પાણી ટાંકો બતાય છે, એટલે ના જાવ કે પાણી હોય તો હાશ થોડુંક તો કાંક મળશે. કેવી બાવાની જિંદગી છે ભગવાન. ઉઘાડા પગે જાવ એને રખડવાનું, ગમે ને આશ્રમ મળે ને રહેવાનું. અને એની મને અલા હમણાં રહી ગઈ. લે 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 છે બધું. પાણી એક નંબર છે ભાઈ, મીઠું ડાર બાર બધું લાગે અહીં તો. હાશ, હવે કાંક શાંતિ મળી. ઓ અહીંયા તો એક નંબર છે. હું રેવાયું બાકડા બાકડા મઢી છે અને તો ડાર છે અને હા બહુ ગેલા.
લા બાપુ જાવજો.
હા આપડા કેવા એકલી લીલ જ છે અહીંયા તો.
લા બાપુ આ અખંડ છે, એ કોઈ ના રહેતું.
ઓહો,
અને આજ તમે આમ પા કેમ?
હા હું તો ભાઈ ગટા ગટપણે ભાઈ બાવો છું હું તો, મારો રામ લઈ જાય ને હું તો જાઉં. અને આપણે તો બાવાને તો અમારે બધાને શું હોય, ગમે ને આશરો મળે, ગમે ને આશ્રમ મળે ને અમારે ધામા નાખવાનો હોય.
એ હાશી વાત.
કેમ છે બેટા?
સારું છે બાપુ, તમારે કેમ છે?
બસ જો અમે તો રખડા ભટકે.
બાપુ એક વાત કહું, આશીર્વાદ તો જો પગે લાગો.
હા બોલો ને. હા લ્યો પગે લાગો તથાસ્તુ બેટા.
હાવ ભગત
તો કેમ આમ આમ લુગડા પહેરીને આટા મારે? અમારી જેમ ભભૂતિ ના લગાડવાની?
ભગવતી લગાડવાનું પણ એક કે જગ્યાએ આશ્રમ ના મળતું.
પણ તું કહેતો છો કે આ બધું ખંડેર પીડ્યું એમાં કોઈ રહેતું ના.
આ ખંડર છે, મને લાગે એકલા ને બે કામ એવું છે. બાપુ મારે એક કે કોઈ ગુરુ ના, અને આ બધું આમનું મખન છે.
હા હા,
હું આરતી સેવા દિવસે થાય કરું. જાવ લાવો ને પાક્કું
તો હાલો આ પકડ, હું તને કંઠી પહેરાવી દઉં. પાક્કું? તો આ આશ્રમ કોનું?
આશ્રમ તમારું, હું તમારો સેલો.
આપણું બે નું ગુરુ છેલો. હા હાલા અમારી કંઠી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, અલખ નિરંજન.
લક્ષ નિરંજન. હા હવે પાક્કું લે, હવે મારો છેલ્લો બન્યો ઓરિજિનલ, એમાં કાંઈ ન ઘટે.
એમ થઈ ગયા છો. આ હોટેલ લાવો.
હા
આપણે જો રૂમ છે બરોબર, 2 વીઘાના ઝાડવા આપણે સોંપેલા છે.
હા હા હા, તો
એક દાર છે, એક ટાંકો છે, પછી એક ઝૂંપડી હેઠળ ત્રણ બાકડા છે, લાઈટ બધું છે, દાર બાર બોરિંગ બધું છે.
લાટ બાટ છે કે?
તો હવે હાલો આપણે રૂમે જ આવી. હાલો હાલો બાપુ આપણે રૂમે જ આવી.
હાલો હાલો.
આ શું વગાડ્યું હે બાપુ?
આ ઓલો લા આપડા ઓલા આંબા વાળા ઘૂણે પીડ્યો થતો, લીલ આવી કે નહીં? પાણી પીવા ગયો વેચતાણમાં તો પડ્યો તો પાટો અમારા બાવાને બધું મફત હોય બાંધી દીધું.
હા એ કેવું તો હાલ્યા રે.
આમાં શું છે ને?
હે બાપુ તમારું નામ તો જો.
હા અરે જો મને બધા ઘરેથી બધા છે ને કાળીઓ કાળીઓ કહેતા, પછી હું બધાથી કંટાળી ગયો.
હા હા હા
પછી હું વહી ગયો જુનાગઢ. પછી ના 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 તે મારા શેલા છે થોડાક થોડા ઘણા આમ તે મારા ભાઈ બહેનો બધા શેલા હોય ને, એના બધા મારું નામ પાડ્યું છે જીવ બાપુ.
હા હમ હમ હા
હા એ નામ છે મારું જીવ બાપુ.
એ તો લેડીઝ નું પાત્ર ન હોય જોવું બેન.
પાત્ર છે વાત થાય બાવાને બધું પોહાય.
એ હાઈસી વાત.
હા તો હાલો આપણે થાને કે ભાઈ હું ઓ હા ઓ
હા હા બાપુ આપણે આશ્રમ, આ આપણું આશ્રમ. હા બાપુ આપણી બારી, આ પંખા,
ઓ ઓહો, એક નંબર છે.
આ બધું જો આપણે.
લે, નહોતું તારું એવું મળી ગયું. એ બાપા સીતારામ. ઓહો, એ આવી જગ્યા મને જુનાગઢમાં ના મળી. અલખ નિરંજન, અલખ નિરંજન.
લખની રંજન. જો બાપુ,
જય ગિરનારી, જય ગિરનારી.
જો બાપુ, આપણા સામોરસ તપેલી, અમાર ટિફિન ની ખાણું, આ બોટલ પાણીની, આ તા, આ આપણા ગાડલા ગોળા ને બધું છે, આ તાકા નગારા.
હા હા હા
જો બાપુ, પાણી તરેસ લાગે એટલે મન નહીં પૂછવાનું.
હા હા
આ હુંડો એક મોટરનું ઓલું છે બોરિયું, બરોબર?
હા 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 હા
હાથે આમ સાફ પાડી લેવાની, બરોબર? 3 વીઘાની મારે ખેતર છે, બરોબર? 1 વીઘામાં બકાલું છે, 1 વીઘામાં ઘઉં છે અને 1 વીઘામાં શીંગ છે.
હા હમ ઓહો,
આપણે કાંઈ ઘટે હમણાં.
આમ તો લે, તું આને કાંઈક કરીને લેને.
હા, એ પકડું. જો આપણે બધી વસ્તુ છે, તમારે જે ખાવું એ, બરોબર?
હમ
લોટ બોટ બધું આવી ગયું આમાં.
હા, એ તો છે જ તે.
આપડે બાપુ પંખો ચાલુ.
એ આ માથે ન પડે છેલા.
અલા બાપુ, એ હાથે પંખો છે અને કાંઈ ન થાય.
ખાનો થાય પણ અહીંયા.
આ તમે 1 મિનિટ પકડો, પથારી કરી દો, તમે થઈ ગયા ને.
હા, બહુ તા વિશ્રામ કરાય બચ્ચા, મને વિશ્રામ બહુ.
અરે બાપુ, આ આપણે આ તાકામાં છે ની.
હા લે,
લ્યો, આ હ લ્યો, પધારો.
હા હાલે, અમે આ મેલ દે તું તારી રીતે.
આ લ્યો,
અલખ નિરંજન. હા, એટલે એ રોજે છે લા તું.
એ લે બાપુ, એવું ના પગ.
હા, પેલા મેલ દે.
આ લાવો આ સોફાનું ગડલું
હા, આહા આહા,
અને આ સાદર. હવે કઈ જોવે
બસ બસ બેટા બસ.
બાપુ? લચ્છી પીવી છે?
લે છે ને. ના ના બેટા, હવે હું હાલીને તો આવું છું, ભૂખ તો લાગી છે પણ હું નહીં ખાવ.
અરે હા હા,
હા બચ્ચા, હું બહુ દૂરથી આવ્યો છે એટલે થોડુંક કસરી દે ને ભાઈ.
આ કસરી દો આપણું વાયરિંગ.
હા, એની કરોળિયા દોડે, કરોળિયા છે એમાં. જો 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 જો,
અલા બાપુ, એ આપણું પાળેલું વસ્તુ છે, કાંઈ ન કરે.
એવું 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 કોઈ પાતું છે અહીંયા?
જો આ હું પાવું, જો આ મારી કંસરી ગયો.
અરે અરે,
તમે ઘરે આરામ કરો ને તો હું શા કરી નાખું.
હા તો એમ કર હાલ.
હા
બચ્ચા કેટલી વાર છે બચ્ચા?
હા, જો બધી તૈયારી થાય છે. બાપુ, બાકસ છે?
હા, બાકસ તો નહીં, હું બીડી બીડી નહીં પીતો.
હા, તો ઉભા રહો, લઈ લો. હાલો.
હા
હા બાપુ, આ તમારું સાલ્યું પીવા.
હા હા ભાઈ. અલખ નિરંજન, અલખ નિરંજન.
હે બાપુ,
શેલા જનાવર બોલ્યું છે ભાઈ. અલખ નિરંજન.
શું થયું બાપુ? એટલા બધા રિસ્કી ગયા?
એમ કરે તું ના બોલતો. હમ
હા, ઓરો આવી ગયો હવે.
લે
બાપુ,
અમારા ટાઢો હુમલો આવી જાય લા, કાઢ એને કાઢ, ટાઢો હુમલો આવી જાય. અરે આવ્યો આ તો તાબડા બબડા તાબડા બબડા.
બાપુ ભાઈ, એ બાપુ ભાઈ,
અલા હવે હું તો ભાર્ગવ છું પણ ઘડીક તો.
મારે આ ખોટો લાલચમાં બહુ મારા
અલા બાપુ, આ તો ભાઈબંધ છે. અલા બાપુ ઉભા તો રહ્યો હે ગુરુ. અલા હાલો ને હે બાપુ, અલા હાલો ને હે બાપુ.
માર એવું જ ના.
અલા ભાર્ગવ,
કેવો ટાઢો હુમલો આવી ગયો કોઈ ખબર નહીં કોઈને.
અલા આ તો મારો ભાઈબંધ છે પાકો.
કેમ બીવરાવ્યા?
આજે એની બે આયે જ રેવી સાન બા પીવે બે.
આજે રીતે પેલા પેલા ભયંકર, હવે ટાઢો હુમલો આવી જાય તમને.
હે બાપુ, બાપુ સા કરો ભાર્ગવ, સા કરીને બાપુ સા તો પાવી.
હે
ઉભા હું તને બધું ભેળવી દઉં, તું પાણી કરશો ભાઈ. જા જા, આપણે મોટર ચાલુ કરી.
હા, અરે ભાઈ તું કોઈ બીવરાતો ન શેલકા. હા હા બોલ છે.
હવે તમે આને ઓળખી ગયા કે નહીં? આ આવા જ ખેલ કરે.
હા, બીજો આવશે તો આવો તો મને ઓરિજિનલ હુમલો આવી જાય. એને ધંધા નહીં કરતો.
બાપુ એ હવે તો ઉભા થાવ. લા ભાર્ગવ છે બાપુ.
એ ભાઈ એ મારે તું લા આ છેલ્લે પેલી ધૂન કરી નાખી. હાલો
હા આવા જો બાપુ.
બોલો. હા, પરસો વળી ગયો બેટા. હા હા
આજનો બાપુ ગોગુ.
હા, ધૂન ચાલુ કરવી ને?
હાલો બાપુ.
અરે અરે બાપુ, સીતારામ બાપુ,
અરે સ્વાહા સ્વાહા, સુખી ભવ, સ્થિતિ ભવ.
કેમ છે બાપુ? મજા?
બસ બસ, આનંદ આનંદ. હા તો બચ્ચા, તમારે ધૂન બોન ચલાવી છે અમારી સાથે?
બાપુ ભજન
હાલો
હા તો ચાલુ. હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, હર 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 શંભુ ભોળા તમારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
આજે.
અમદાવાદ લા નાગમાન બાગમાં બધે હળિયું કરેલા.
લા ભાઈ બાપુ ની ધૂન લાલવા ગયો ને આજ બાપુ નવા આવ્યા, તમે આ કાલ્યા
હાલો બાપુ, હાલો ઉપર ચાલો, ભૂલ થઈ ગઈ.
એ ગુરુદેવ તમારી જય જય હો, એ બાપા બજરંગ તમારી જય જય હો, બાપા રામ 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 સીતા, બાપા રામ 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 સીતા રામ રામ રામ, બાપા રામ સીતા રામ સીતા મામા રામ.
ઘાટ કરવા આવ્યા. આયો લ્યો બાપુ તો આજ તું વાળીના બાપુ તાતો હુમલો આવી ગયો.
લ્યો આસ્તે બાપુ, સ્વાસ્થ્ય.
મારું બાનું નહીં, હું તો જાઉં ભાઈ.
હું આવી ગયો. લ્યો હવે. અરે ભાઈ, હું ભાગુ આપણે બાપુ જીવતા કરી દો.
મારું બાનું નહીં. ભાગો ભાગો, આપણે નામ દે.
આ જીવતા
આ બાબા રામ સીતારામ સીતારામ સીતા ગુરુદેવ તમારી જય જય હો. બાબા બજરંગ તમારી જય જય હો. બાબા રામ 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 સીતારામ રામ.
લે બોલા આતંકવાદી.
હા, તું શું ન કરતો, કાલે હાલ હાલે ચાલુ કર.
હા, ફરીથી લેવ ના છે અને આ પંખો.
અલા બાપુ, હું છે?
પંખાવાળા બાબા, પંખાવાળા બાબા કેમ કરે?
ટિલ્લુ બાબા.
લે ભાઈ, પંખાવાળા બાબા કેમ ફેરવે?
ટાઢો હમણાં જવાનો છે મને હાચું. અંદર આવ્યું.
આ દાંત કાઢી ગયો પેલા બહાર ગયો પછી.
અરે અરે
અવાજ કાઢશે હવાજનો કેમ કાઢવાનો? હા, આ તો કંઈક સંદાસ બેઠો એવો અવાજ કાઢે, હરખો કાઢશે હવે.
હાલે ચાલુ કરો, હાલો.